નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું બિસ્માર રોડ રસ્તાની. જૂનાગઢમાં પાડાના વાંકે પખાલીને ડામ જેવી સ્થિતિ સર્જાઈ છે. શું છે સમગ્ર મામલો, જાણવા માટે જુઓ આ રસ્તાનો છે શું કોઈ રસ્તો. જૂનાગઢમાં તંત્રની આબરૂનું ધોવાણ, સામાન્ય વરસાદે મનપાની ખોલી પોલ. ખરાબ રસ્તાઓને કારણે શહેરીજનો પરેશાન. મોટા ભાગની સોસાયટીના આવા જ હાલ. કાદવ, કીચડ અને તૂટેલા રોડ કેમેરામાં કેદ. આવા રસ્તાનો છે કોઈ રસ્તો? સોરઠની પવિત્ર ધરા પર કાદવ અને કીચડ શોભતા નથી, પણ આ દુર્દશા બની છે તો મનપાને કારણે, ડ્રેનેજનું કામકાજ અને આડેધડ ખોદકામને કારણે. સોસાયટીઓથી લઈ શહેરી માર્ગોની સુરત હવે બદસુરત બની છે. ટેક્સ ભરતી જનતા કઈ દિશામાં ઠાલવી રહી છે આક્રોશ, હવે તે પણ સાંભળીએ.
આ રોડની હાલત તમે જુઓ જ છો, બે અઢી વર્ષ ત્યાં રોડની આ જ કન્ડિશન છે. ન તો કોઈ સરખું ચાલી શકે છે, ને નાના બાળકો બહાર રમી શકે છે. ઘરમાંથી નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. ગટરો તો ગટરો છલકાય છે. ફોન કરીએ ત્યારે માંડ જોવા આવે છે અને કરે ન કરે એવું કામ કરીને વયા જાય છે. કોઈ સાંભળવા વાળું છે જ નહીં. જનતા એટલી પરેશાન છે, એટલી હેરાન છે કે વાત જ જવા દો.
આ જુનાગઢમાં પહેલો વરસાદ થયો ને ત્યારથી આ રોડની આ જ હાલત છે. બે વર્ષથી આ રોડ આવો ને આવો જ છે અને અમારા છોકરાઓની વાહન, રિક્ષાઓ કોઈ અંદર આવતી નથી અને વૃદ્ધજનોને હાલવામાં બહુ તકલીફ પડે છે, પડી જાય છે, ગાડી નથી હાલતા હાલી શકતી. આ મેઇન રોડ છે, તો આવી રીતે કેટલો ટાઈમ હાલશે? ક્યારે બનાવશો તમે આ રોડ?
જોશીપુરા ગિરિરાજ રોડથી શાક માર્કેટ સુધી આજે છ મહિનાથી આ આ આ આ રોડને બાનમાં લીધેલો છે. પેલા ગેસની લાઈન વાળા આવ્યા, ખોદીને વયા ગયા, પછી ગટરની લાઈન વાળા આવે આવી ખોદીને વયા ગયા, ત્યાર પછી પાણીની પાઇપલાઇન આવી અને આજે દોઢ બે મહિનાથી આ રોડ આખો બાનમાં લીધેલો છે. નથી આ કોઈ કામગીરી કરવામાં આવતી. આની અંદર અત્યારે એટલો ગંદકીવાળો થઈ ગયો છે કે લોકો હાલી ચાલી શકતા નથી. એટલો મોટો કીચડ છે, તો આ કીચડ હોવાને કારણે રોગચાળો ફાટે છે. ફાટશે તો આ કોની જવાબદારી છે? કોઈ તંત્ર કે કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નથી થતું. આ રોડ આજે આઠ મહિનાથી આ બાનમાં લીધેલો છે અને ખાડા બુરે છે, તો ઓલા કારમીના પથ્થરના મોટા મોટા પાણખા નાખી અને ખાડા બુરે છે. આ એક આ રસ્તો કે અંદર ઢોરને હાલવાનો રસ્તો હોય એવી હાલત અત્યારે કરી નાખી છે. આ પથ્થર નાખ્યા પછી રોડ ઉપર ગાડી લઈને નીકળવું હોય તો પણ આપણે નીકળી શકતા નથી.
જનતા કદાચ તંત્રની કામગીરીથી અજાણ હશે, પણ વિપક્ષના નેતાઓ નહીં. એટલે જ બે મહિના પહેલા શાસક પક્ષને રજૂઆત કરી હતી. તેમ છતાં ઠેર ઠેર બિસ્માર સ્થિતિ સર્જાતા વિપક્ષે પણ તંત્રની કામગીરી સામે અવાજ ઉઠાવ્યો છે.
રોડ રસ્તામાં આપણે જોઈએ કે બે મહિના પહેલા શાસક પક્ષ, અધિકારી, કમિશનર તમામને કીધું હતું કે ભાઈ ભયંકર હાલત થવાની છે, તમે ખોદવાનું બંધ કરો. પણ છતાં પણ આપણે જોઈએ કે આડે ધડ છેલ્લે સુધી પંદર તારીખ પંદર જૂન સુધી ખોદાણ ચાલુ હતા. એને હિસાબે વરસાદ પડતા તમામ જગ્યાએ ભયંકર હાલત થઈ. નથી સ્કૂલની ગાડીઓ જતી કે નથી કચરાની ગાડીઓ જતી કે નથી ચાલવા લાયક પણ રસ્તા નથી રહ્યા, એવી ભયંકર હાલત થઈ હતી. પાછી આપણે જોઈએ કે આ આખે આખું અધિકારીના પદાધિકારીનું આખું ષડયંત્ર હતું, કારણ કે પાછી એમાં અત્યારે મેટલ નાખે છે, એ મેટલના કરોડોના બિલો ઉધાર છે અને મેટલ પણ નાખે આપણે જોઈએ કે કઈ પ્રકારની નાખે છે કે અત્યારે જે ચાલવા લાયક થોડા થોડા જો રસ્તા જે છે એમાં મેટલ નાખે તો ઉલટાના વાહનો એમાં પસાર નથી થઈ શકતા, એવડા એવડા ગડબા નાખી દે છે.
પરેશાની અપાર છે, સવાલો હજાર છે. આ સ્થિતિ વચ્ચે મેયર ધર્મેશ પોશિયા શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
જૂનાગઢની અંદર ભૂગર્ભ અને ડીએના કામ ચાલુ હતા, જે ચોમાસાને ધ્યાનમાં રાખી અમુક અમુક વિસ્તારમાં જ્યાં પૂર્ણ થયા હતા, જ્યાં રોડ બને એમ હતા કે જ્યાંના વિસ્તારોને જ્યાં વિસ્તારની અંદર કોર્પોરેટરને લાગતું હતું કે આપણે સમયસર રોડ કરી નાખશું. વહેલા વરસાદ થવાના કારણે કે ઘણી બધી જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો રહ્યા, ત્યાં તાત્કાલિક ધોરણે મેટલ નખવી અને રોલિંગ કરવામાં આવ્યું અને મુખ્ય રસ્તાઓમાં પણ ઘણી જગ્યાએ પ્રશ્નો હતા તો તાત્કાલિક ધોરણે મેટલ નખવી અને રોલિંગ કરવામાં આવ્યું કે જેથી કરીને પ્રજાઓને મુશ્કેલી ન પડે.
ટેક્સ ભરવામાં મોડું થાય તો તંત્ર નોટિસો ફટકારે છે, ત્યારે જોવું એ રહ્યું કે તંત્રના વાંકે ત્રાડ પાડતા ટેક્સ પેયરોનું કલ્યાણ કઈ દિશામાં વહીવટી તંત્ર કરે છે. અતુલ વ્યાસ, Gujarat First, Junagadh.